શહેરની સર ટી હોસ્પિટલ ખાતે અગવડતાઓ અને ડોક્ટરના ખરાબ મેનેજમેન્ટને લઈને દર્દીઓમાં ભારે રોષ જોવા મળ્યો. BHAVNAGAR શહેરમાં થોડા દિવસો પૂર્વે જ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આવ્યા હતા અને આરોગ્યલક્ષી તમામ બાબતો પર વિશેષ નોંધ લીધી હતી અને હોસ્પિટલ અંગેની વ્યવસ્થાને લઈને જરૂરી સૂચનો પણ કર્યા હતા. તે વાતને હજુ વધુ દિવસો ન થયા હોય ત્યારે શહેરની સર ટી હોસ્પિટલ ખાતે ડોક્ટરો અને હોસ્પિટલના ખરાબ મેનેજમેન્ટને લઈને દર્દીઓમાં ભારે પરેશાની ઊભી થઈ હતી. આ અંગે દર્દીઓ દ્વારા આરએમઓ ઓફિસમાં ફરિયાદ કરાતા તેઓ દ્વારા પણ સંતોષકારક જવાબ ન મળતા દર્દીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હોસ્પિટલમાં સ્ટાફ અને ડોક્ટરોના ધાંધિયાથી ત્રાસીને ગામડેથી આવતા તેમજ શહેરમાંથી આવતા દર્દીઓ કંટાળીને લાઈન છોડીને ઘરે જવા રવાના થઈ ગયા હતા. ત્યારે સવાલ થાય કે શું રાજ્યના આરોગ્ય મંત્રી અને કેબિનેટ મંત્રીઓ ભાવનગરમાં આવીને સર ટી હોસ્પિટલમાં દેખાડો જ કરવા માટે મુલાકાત લે છે? શું હોસ્પિટલમાં ડોક્ટરો અને મેનેજમેન્ટને આવા જરૂરિયાતમંદો અને ગરીબોના સ્વાસ્થ્ય સાથે કોઈ જ નિસ્બત નથી? આ ગરીબો રોજે રોજનું કમાઈને પેટ ભરે છે અને જ્યારે બીમાર પડે ત્યારે હોસ્પિટલમાં ઇલાજના નામે શું માત્ર ધક્કા જ ખાવાના છે? ક્યારે દર્દીઓનું દુઃખ સમજશે આ લોકો, તે તો હવે જોવું જ રહ્યું.
बोलिए, आपका नाम?
हाँ, अमर सिंह।
आप कहाँ पे आए हो अभी?
सीहोर से आया हूँ।
कहाँ पे आए हो आप?
यहाँ हॉस्पिटल में।
क्या हुआ है?
मेरे को ये दर्द होता है तो सोनोग्राफी करानी थी।
कितने बजे से हो आप?
7:45 बजे।
अभी हमारा आया नहीं आया?
अभी नहीं आया। 5 नंबर 4 आदमी गए, बाकी 5 नंबर मेरा है। और तब से मतलब शांतिपूर्वक बैठो बैठो, आ जाएगा नंबर, आ जाएगा, ऐसे बोल बोल के मतलब।
ઓકે, આપનું નામ?
મારું નામ નીતુ વર્મા વિશંબરભાઈ છે અને હું કુમારવાડા મિલની ચાલીમાં રહું છું. મારા ભાઈને ને પથરીની તકલીફ છે અને હું 8 વાગ્યાની આવીશું, અત્યારે 12:30 માથે થઈ ગયું છે. એનો વારો એક પેશન્ટ નથી લીધું, 5 કલાકથી એક પેશન્ટ નથી લેતા. અને અમે જ્યારે ચોકીદારને કહીએ અમારો વારો લ્યો તો એમ કે હજી વાર લાગશે, બેઠો બેઠો. 5 કલાક સુધી બેઠા ને તોય અમે જવાબ પૂછ્યું તો એમ કહે છે કે ઘડીક બેઠો, પણ ક્યારે આવશે વારો એમ તો જવાબ દો. આ એક દાદા છે ને 65-70 વર્ષના બેઠા રહ્યા 5 કલાક અને એને ચક્કર આવવા માંડે ને એ ઘરે વયા ગયા. ચોકીદારને કહેવી ને તો એમ કે બેહવું જ પડશે તમારે. અંદર ડૉક્ટર હતા ને જે સાહેબ, એ બધા એમ કે છે 12 વાગે પછી તમારો વારો આવશે, એ લાઈન બંધ કરી દેવું. પછી અમે ગયા ને તો એમ કે વારો નહીં આવશે, તમારે બેહવું જ પડશે, વારો આવશે, પણ ક્યારે આવશે જવાબ તો આપો.
બેન, તમે ક્યાં આવ્યા છો અત્યારે ને શું લેવા માટે?
અત્યારે અમે સોનોગ્રાફી કરાવવા આવ્યા છીએ. મારા ભાઈને પથરીની તકલીફ છે અને 5 કલાકથી બેઠી છું.
ક્યાં આવ્યા તમે સોનોગ્રાફી કરવા?
આયા ત્યાં કેટલા 9 નંબરનામાં સર ટી હોસ્પિટલ.
ઓકે, આપનું નામ?
મારું નામ ભોળાભાઈ ગોપાલભાઈ ગોહિલ, ગામ મોટા ખોખરા. કાલે દર્દીને લઈને, વિકલાંગ દર્દી છે, એનું નામ ગોરધનભાઈ બિદરભાઈ વેગડ છે, એની ઉંમર 45 વર્ષ છે અને કાલના ધક્કા ખવડાવે છે. હજી સુધી અમારો લાઇનમાં વારો આવ્યો નથી, બરાબર. અત્યારે આગળ મોટા સાહેબને મળવા ગયા તો મોટા સાહેબે એવું કીધું કે ભાઈ, તમારે હજી 3 વાગ્યા સુધી કદાચ રાહ તો પ્રશાંતભાઈ કરીને કોક છે સાહેબ, એ તમારો વારો કદાચ લેશે. હજી સુધી વારો તો વિકલાંગની તબિયત અત્યારે થોડીક નાજુક તબિયત ખરાબ છે.
તમે કાકા ક્યાં આવ્યા ને શેની માટે આવ્યા?
અને એમની કાયદેની મારી પાસે મોટા ખોખરાથી કાલના આવી છીએ અને આ સર ટી હોસ્પિટલમાં સાહેબે લખી દીધું ભાઈ અને સોનોગ્રાફી કરાવો તો સર ટી હોસ્પિટલની મારી પાસે અત્યારે લાઇનમાં વિકલાંગને બેહારેલો છે.
ઓકે, આપનું નામ?
મારું નામ વિરલ ભટ્ટી છે. હું ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલમાં આવ્યો છું. સવારના 7:30થી 8 વાગે અમે આવેલા છે, વારો આવતો નથી. અમે ડૉક્ટરને વાત કરી, ડૉક્ટરે કીધું કે હમણાં આવશે, હમણાં આવશે, બેઠો. પછી અમે આરએમઓ ઓફિસમાં ગયા ફરિયાદ લઈને. આરએમઓ ઓફિસમાં ગયા તો ત્યાં અંદર સાહેબે અમને એમ કીધું કે ડૉક્ટર સ્વાતિ સાથે મેં વાત કરી છે, ડૉક્ટર સ્વાતિ બહાર આવીને તમને બધું એક્સપ્લેન કરશે. જો તમને વધારે થોડીક પ્રોબ્લેમ હોય તો તમે વડલા ઓફિસે જાઓ. તો આરએમઓ વાળા ત્યાં આગળ શું લેવા બેઠા છે? આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે જ બેઠા, તો અમને વડલા ઓફિસે શું લેવાનું મોકલે છે? અને ડૉક્ટર સ્વાતિનો જે કીધું હતું કે તમને ફોન કરીને આવશે, પણ ડૉક્ટર સ્વાતિ તો હજી બહાર આવ્યા જ નથી.
અત્યારે તમે સોનોગ્રાફીમાં કેટલા જણા છો આશરે અંદાજે?
નથી અમને કાંઈ અત્યારે આશરે હશે 50-60 જણા જો આરામથી હશે, પણ 8 વાગ્યાનો ખાલી 4 જણાનો જ વારો આવ્યો છે.
50-60.
પછી એક એનો વારો જ નથી આવ્યો. ખાલી 4 જણા હતા. પાંચમા નંબરવાળા ભાઈ હજી બેઠા છે અને 25 નંબરનો વારો આવી ગયેલો છે. હાવ હાજા, કોઈ પ્રકારનું ઇમરજન્સી નહોતી, કાંઈ નહોતું, એનો વારો આવી ગયો. કઈ રીતના આવ્યો એ ખબર નથી. સેટિંગ કર્યું હોય કે પછી ભલામણ હોય, ગમે હોય, પૈસા આપ્યા હોય, એનો વારો આવી ગયો છે, પણ અમારો વારો નથી આવ્યો હજી. ખાધા પીધા વગરના બેઠા છે. અમુક લેડીઝને ચક્કર આવી ગયા છે, ચક્કર આવીને પાછા વ્યા ગયેલા છે. બુધવારના, શનિવારના એમ વારા આપેલા છે, તોય હજી વારા આવતા નથી. તત્તન ચાર ચાર ધક્કા ખાધેલા છે. કામ બધું પાડીને આવીએ છે, છતાં આવો પ્રોબ્લેમ આવે છે.